પચીસ વર્ષથી banaskantha જિલ્લાના પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢ સહિતના ચાર તાલુકાના રોહિત સમાજની ભગીની સંસ્થા ઓગણીસો અઠ્ઠાણુંથી કાર્યરત અનેક વિધિ સમાજના સેવાકીય કાર્યો કરી સમાજને મજબૂત બનાવ્યો છે. ત્યારે નવસર્જન સેવા ટ્રસ્ટ દ્વારા સતત અવિરત પચીસ વર્ષ પૂર્ણ કરી છવ્વીસના વર્ષે પ્રવેશતા નવા જોમ અને જુસ્સાને સફળતા મળે એ માટે નવયુવાન નવા ચહેરા સાથે સમાજના અગ્રણીઓ અને યુવા કાર્યકરો સાથે સમાજની નવી પેઢીના યુવા કાર્યકરોના સહકારથી ચાલુ વર્ષના ઉત્સાહી, મહેનતુ અને જુજારુ પરિશ્રમથી આગળ વધી રહેલા નવયુવાન પ્રમુખ શ્રી વસંતભાઈ આખડીવાળાની બિનહરીફ વરણી કરવામાં આવતા ચાર તાલુકા રોહિત સમાજના લોકોમાં આનંદ છવાયો હતો. સમાજના વડીલો, અગ્રણીઓ, યુવાનો અને માતા બહેનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે banaskantha જિલ્લાના પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢ સહિતના ચાર તાલુકાના રોહિત સમાજની ભગીની સંસ્થા નવસર્જન વિકાસ ટ્રસ્ટ દ્વારા અનેકો સમૂહ લગ્નોત્સવ, સમાજના તેજસ્વી તારલાઓનો ભાવસભર સન્માનિત કાર્યક્રમ, સ્પર્ધાત્મક યુગની ક્લાસ વન ટુની યુપીએસસી, જીપીએસસી, ગૌણ સેવા અને કોમ્પિટિશન સ્પર્ધાઓની તૈયારી માટેના કોચિંગ ક્લાસ સહિતના સામાજિક દૂષણનો દૂર કરવાની પ્રવૃત્તિઓ સાથી સમાજને એક તાંતણે બાંધી સમાજના પૂર્વ પ્રમુખો અને સમાજના અગ્રણીઓ દ્વારા આગળ વધી કાર્ય કરવામાં આવ્યું છે. જે કાર્યને આગળ ધપાવવા, સમયને સાથે ચાલવા, સમાજનું શૈક્ષણિક સંકુલ બને અને સમાજના ભૂલકાઓ, વિદ્યાર્થીઓ અને યુવાનો આગળ વધે એ સ્વપ્નને સાર્થક કરવા નવા ઉત્સાહી, મહેનતુ, દીર્ઘદ્રષ્ટા નવયુવાન પ્રમુખ શ્રી વસંતભાઈ આકેડીવાળાની સમાજ દ્વારા બિનહરીફ વરણી કરવામાં આવતા હર્ષ સાથે સમાજના લોકોમાં એક નવી આશા બંધાઈ છે. ત્યારે નવનિયુક્ત પ્રમુખ શ્રી વસંતભાઈ આકેડીવાળા દ્વારા સમાજના સેવક બનવાનો પ્રયાસ કર્યો છે, જેને તન અને મન અને સહિયારા પ્રયાસથી નવસર્જન વિકાસ ટ્રસ્ટને નવી ઊંચાઈઓ સુધી લઈ જવા યથાયોગ્ય મહેનત કરવા પ્રયત્ન કરવા સમાજ બંધુઓને વિશ્વાસ અપાવ્યો છે. Bureau chief Hargovan Chauhan, Gujarat Crime News, Banaskantha.
શું કહેશો, આજે પ્રમુખ તરીકે નિમણૂક નિમણૂક કરી છે?
નવસર્જન નવસર્જન સંસ્થા પાલનપુર, દાંતા, અમીરગઢ અને વડગામ તાલુકાની છે, રોહિત સમાજની, જે ઘણા સમયથી શિક્ષણ ક્ષેત્રે બીજી અન્ય પ્રવૃત્તિઓમાં કામ કરે છે સમાજના લોકો. મારી જે સમાજે વરણી કરી છે પ્રમુખ તરીકે બિનહરીફ, તો હું સમાજના તમામ આગેવાનશ્રીઓ, ચૂંટાયેલા તમામ સભ્યોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. સમાજને હું એટલું પ્રોમિસ આપું છું કે મારું એક સપનું છે, એક banaskantha જિલ્લામાં શૈક્ષણિક સંકુલ આપણું હોવું જોઈએ. એના માટે જ મેં પ્રમુખની દાવેદારી કરી હતી અને સમાજે મારા પર વિશ્વાસ કર્યો. વિશ્વાસ કર્યા પછી જે સમાજમાં ચૂંટાયેલા સભ્યો હતા, ત્રીસ સભ્યો હતા, એ તમામે તમામ મને સાથ સહકાર આપી બિનહરીફ તરીકે મારી વરણી કરી છે. એટલે સર્વપ્રથમ તો હું નવસર્જન સંસ્થામાં ચૂંટાયેલા તમામ કારોબારીના સભ્યોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. હું સદાય માટે એમનો ઋણી રહીશ. સમાજના ચારે તાલુકાના આગેવાનો અને નવ જિલ્લાના આગેવાનોએ આ બાબતે મને ખૂબ જ સાથ સહકાર આપ્યો છે, મારા પર વિશ્વાસ મૂક્યો છે. એ વિશ્વાસને હું ક્યારે તોડીશ નહીં. યુવાનોએ જે પણ મને સાથ આપ્યો છે એ બદલ હું એમનો પણ આભારી છું. સમાજને હું સદાય માટે કામ માટે તત્પર રહીશ. સમાજની મારી જ્યાં જરૂર હોય ત્યાં મને કહેજો, હું અડીખમ ઊભો રહીશ. સમાજના આગેવાનોને હું એક વિનંતી કરું છું કે હું પ્રથમવાર સમાજમાં આગેવાની કરવા આગળ આવેલ છું, તો ક્યારે પણ મારી ભૂલ થાય તો મને સમજાવવાનો પ્રયાસ કરજો.
અમારા વસંતભાઈ આકેડી નિવાસી, જે ચાર તાલુકા અને નવ જિલ્લાના નવસર્જન સંસ્થાના પ્રમુખ તરીકે નિમણૂક કર્યા છે અને એ પ્રમુખ તરીકે નિમણૂક થયા તો એમની આ શિક્ષણ ક્ષેત્રે સદાય માટે આ સમાજને ઉજાગર કરે અને સમાજની પ્રગતિના પંથે બાળકોનું શિક્ષણ અને સ્કૂલ પણ એમની જલ્દી વહેલીસર આ સમાજ ના માટે થઈ જાય એવા હું આશીર્વાદ એમને આપું છું મારા અંતરથી, કે એ પોતે નવસર્જનના પ્રમુખ તરીકે કારકિર્દીમાં એમની દરેક ક્ષેત્રે એ સફળ બને એ એવા હું અંતરથી આશીર્વાદ આપું છું.